ઓલો મિસ્ટર.
એ એન્કર જવો. હેલિકોપ્ટર ઉતારવાનું છે, કેમ થશે?
હું કામ ન ઉતરે? ઉતરે જ તે ને અહીંયા.
આ આ જેસીબી વાળા
હાલ દેવી ને. ફોન કર.
હાલ ફોન પછી કરું. હાલ ને, હાલ કરું આગળ.
હાલ કર.
લ્યો હાલ, આમ આમ જાય. હાલ ને, આમ થોડાક લગી હાલ જાય.
હાલ તો જોઈ જ ખરા.
હા, હાલ ને તો રોજ તો ખરા. હાલ એવું છે કે હાલ એવું નથી?
આ જો તો અહીંયા હાલે એવું જ છે.
તો કોઈ કાસું નહીં પડે
એક આખ ના એની માથે ઓલી સિમેન્ટ ઢાળ દે.
તો ઉડી નહીં જાય એમ કોઈ?
ન ઉડે,
કેમ ન ઉડે?
ન ઉડે
મને લાગે ઉડી જાય એવું લાગે.
તો કાંઈક કરીએ આપણે.
હા, તો કેવી હાલ ને,
હા, તું પેલા જેસીબી વાળાને જ ફોન કર.
હાલ જાય. હા, તો લે કરું હાલ.
હા.
હા, તો હાલ ને.
હાલો.
આજ નહીં હાલે.
ઉભું રે, ઉભું રે, ઉભું રે.
હા, જેસીબી.
બે પા સંપલા ન પે.
હા, તો પહેરતે પહેરતે. હા, જેસીબી વાળા.
આન્યુરું ભરી છે.
હાલો,
હા
આપણે ઓલા અહીંયા એરપોર્ટ એરપોર્ટ બનાવવાનું છે તે જેસીબી લાવવાનું છે. હે, એ હાલો, અમે ના આવી.
હા, આપણને જાતે તો
હા, ના જઈ.
ના જાતે એમ કહું.
બોલો.
હા, જેસીબી એરપોર્ટમાં જેસીબી બાવળિયા કાઢવાના છે.
જેસીબી હજારમાં નથી, હજાર ભાડે ગયું છે,
ભાડે છે. હા,
હાલ મુદ્દે આવો છો ને,
ભાડે ગયું છે.
આજ લગી ભાડે ગયું.
જેસીબી આવશે એટલે હું તમને ફોન કરીશ.
તમને ભાડું આપ્યું, એ ડબલ ભાડું.
આ તો હજારમાં જેસીબી આવશે એટલે હું તમને ફોન કરીશ કે લઈ જાવ એમ.
હા, સુધીમાં ફોન કરશો.
આ હાન સુધીમાં તમ તાર હું તમને ફોન કરીશ.
હા, હું પાક્કો. તમારા ડ્રાઈવરને મોકલજો, અમને કોઈને આવડતું નથી.
હા, તમ તાર અમારા ડ્રાઈવરને હું મોકલી દઈશ.
હા,
ડ્રાઈવર કોણ છે?
આ આપણે સેટ છે ને.
એને પેલા આવડે છે.
પાક્કા ડ્રાઈવર.
હા હા, આવડે જ છે ને.
હા, પાક્કા ડ્રાઈવરને મોકલજો, કાસા ન મોકલજો.
હા,
હા, પાકો જ છે.
હા, મને આવડે છે તમ તારે.
હા,
ફોન ન કરવો પડે.
જેસીબી વાળા દઈને તો જાય, પણ આ ભાડું ભાડું કઈ બોલ્યા નહીં.
તો હવે હાલો, એને આગળ જતા આવીએ.
હા તો હાલો, જવું જ પડશે, નકર ઈ પાછા આપણને મફતમાં એમ કહેશે કે હાલો એમ.
હાલો હાલો જાતે.
પૈસાની બોલી તો નથી થઈ.
હા, હાલો
બોલી નકર બોલી કરવી પડે એમ છે.
હાલો.
હવે આપણે શું કરશું?
કાંઈ નહીં, ભાડું નથી.
ભાઈ, તમે ભાડું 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 કઈ બોલ્યા જ નહીં. કેટલા ભાડું દેવાનું?
હા, તો શું કહીશું?
શું કરશું?
ભાડું
ભાડું બોલો,
ભાડું કેટલું તમારે ક્યાં લગી તમારે ભાડું પહોંચશે?
કેટલું પોકશે ભાઈ? ડ્રાઈવર ને બોલવાનું હોય ને
પાંચ હજાર. કેટલા ખોદવાનું?
એટલે કેટલું ખોદવાનું?
એરપોર્ટ બનાવવાનું છે મોટું.
ખોદો આપણે આપણે એરપોર્ટ મોટું મોટું એરપોર્ટ બની જવું જો.
તો કેટલા થાય ભાઈ?
હજાર બે હજાર થઈ જાય, બધાને ખોદવાનું ને.
હા, તો એટલા એટલા થાય.
હા,
બે હજાર.
હા બ
શું કામ પાછું બીજું કામ છે?
અરે તું લે તો તો વધારે થશે.
તો વધારે થાય. હા તો પણ તમે પૈસા બોલો.
પૈસા
પાંચ હજાર આપી દેજો. હા, પાંચ
હા, પાંચ
હા તે વાંધો નહીં,
હજાર
હજાર આપી દેજો.
પાંચ હજાર પાકું
તો કરી દઈશ.
હા, બુકિંગ
બુકિંગ ને
હા, ભોગી
બુકિંગ.
પાક્કું
પાકું.
અને એ ભાઈ ચાર હજાર માં રાખ્યું છે, તમને કહું.
ન હોય છ હજાર આવી દઉં છું. હાલ લીકી આવી જવું છું આમાં.
આ તો હાન લેકિન હું તમને ફોન કરી દઈશ.
પાક્કું?
પાક્કું.
હા તો હાલો રેડી. હું જાઉં છું હવે, મારે આફ્રિકા જવાનું છે.
કા? હા તો જાઓ.
ના મેં બે મહેમાન મૂક્યા છે એમાં, એટલે હું ના જાઉં છું, બરોબર છે?
હા હાલો, તો હું આમ જાઉં.
હા હા હું જાઉં છું હવે, મારે આફ્રિકા જવાનું છે.
કા? હા તો જાઓ.
ના મેં બે મહેમાન મૂક્યા છે એમાં, એટલે હું ના જાઉં છું, બરોબર છે?
હા હાલો, તો હું આમ જાઉં.
હા હા હાલો હાલો,
હાલો રે. હા
હું તને શું કહું,
હા,
મેં એ બહેન રાખી તું
પાયે મેં અંધો અકાલી નાખ્યું છે.
બે શાદી પછી રાખ.
પાયે જો તો પેલા તળિયું તને બતાવું, વિડિયો કોલ જો પેલા.
હા નહીં પણ પણ બે શાદી પછી રાખી એમ કહું.
પાયે તું જલ, તું આયા જલ્દી ના આવ પેલા, પછી તું જાજે.
મારા મામા બહાર ગયો છે, હું તને કહું. હા તો લે આવું આય, એ આવું આય, અડધે પહોંચ્યો.
હા આય.
બોલ ને.
આય જોતો પેલા, આમ જોતો.
એ તો એ તો વાત સાચી છે, પણ માં ઓલું
પૈસા દઈ દીધા જેસીબી વાળાને,
તું આપી દીજે મને, મારે શું છે એમાં?
પણ મેં દઈ દીધા.
હું મારા મામા ફોન કર્યો. હાલો, આપણે જેસીબી લાવવાનું છે, જેસીબી લાવવાનું છે, જેસીબી લઈ ગયું છે, એટલે બલૂન ઉતારવાનું છે અહીંયા. કેમ થશે? નહીં મેળ આવે. એ ભાઈ ના પાડે છે એ મને કાંઈ નહીં.
એવું ન હાલે. ઉભો રે. કા ભાગીને જાય તો આવીશ તો ખરા ને ઘરે.